અબડાસા તાલુકાના તેરા ખાતે શામળીયા પાર્શ્વનાથ જિનાલય દ્વિતીય શતાબ્દી મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
જય જીરાવલ્લા, જય શામળિયા. મારું નામ કુમાર બાબુભાઈ દંડ, રહેવાસી મુંબઈ. તેરા તીર્થ મંડન શ્રી શામળિયા જિનાલય દ્વિશતાબ્દી મહામહોત્સવનો હું હમણાં કન્વીનર છું. અમારે ત્યાં બે જિનાલય છે. જીરાવલ્લા પાર્શ્વનાથ જિનાલય, જેને 164 વર્ષ પૂર્ણ થયા અને શામળિયા જિનાલયને 200 વર્ષ કોરોનામાં પૂર્ણ થયા, તેનો દ્વિશતાબ્દી મહોત્સવ અમે અહીં ઉજવી રહ્યા છીએ. આ 5 દિવસનો કાર્યક્રમ છે, જેમાં વિવિધ પૂજન અનુષ્ઠાન અને મુખ્યત્વે તો યુવાનોને કેમ અહીં લાવી શકાય, અમારા વડીલોની સંપત્તિઓ જે વડીલોએ એકત્રિત કરી છે તેને અમે કેમ સંભાળી શકીએ અને તેરા સાથે અમારા યુવાનો કેમ જોડાઈ શકે તે બાબત માટે અમે અહીં ઘણા જ કાર્ય કરવાની ક્રિયાઓ કરી છે. જેમાં મુખ્યત્વે એક 75 ટેન્ટનું ટેન્ટ સિટી નિર્માણ થયું છે. લગભગ આ આપણા એરિયામાં પહેલીવાર આટલો સારો મંડપ, ભોજન ગૃહની વ્યવસ્થા, બાળકો માટે ઘણા જ રમતગમતના કાર્યક્રમો અને છેલ્લે યુવાનોને સારું લાગે તેના માટે છેલ્લા દિવસે ક્રિકેટની મેચ અને આપણા પોતાના રાસ ગરબા તો ખરા જ. આવી રીતે ઘણા જ કાર્યક્રમો કર્યા છે, જેથી યુવા વર્ગ પ્રેરણા લઈ અને આવા આપણા તેરા તીર્થે પધારે, કચ્છમાં પધારે અને કચ્છની આપણી સંસ્કૃતિ, ધરોહર, અસ્મિતા, ધાર્મિકતા એને બધાને ધ્યાન રાખી વધુમાં વધુ આપણી પેઢીને સંભાળે એવા આશય સાથે આ કાર્યનું મંડાણ અમે કર્યું છે.